અલગ રીતના અને ટાઈટ લૂઝ રાખવું પડે. કલ્ટિવેટરમાં, રોટાવેટરમાં કેવું થાય, ટાઈટ ના રાખીએ આપણે, આમ ઝોલા મારે, તેથી ક્રોસ આમ સાઈડમાં જાય, તેથી ક્રોસ બહુ જાય છે. જો થોડા હલકા છે તે ક્રેક આવ્યું છે, બધું ફાટી ગયું છે. અહીંયા સિંગલ આવ્યું છે, જેથી ઝાટકો પડ્યો તો આ બેન્ડ થઈ ગયું છે, જોઈ શકો છો. એટલે કંપનીને પ્લીઝ વિનંતી છે, ચારસો પાંચમાં કેમ નથી હાલતા? બધા અધર મોડલમાં હાલે છે, જે ચારસો પંચોતેરમાં હાલે છે, પાંચસો પંચોતેર, પાંચસો પંચ્યાસીમાં હાલે છે. અહીંયા અત્યારે બાર પ્રકારના પીટીઓ થઈ ગયા. હજુ એક લિફ્ટોમેટિક નથી, જે સિંગલ બટનથી હાઇડ્રોલિક ઉપર નીચે થઈ શકે. એ ટાઈટ લૂઝ કરતો કરતો બહુ ટાઈમ બગડે તમારો. આ તમારે એક જ પિનથી એડજસ્ટ કંઈ થઈ શકે. જે તો કેમ છો ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આશા છે બધા મજામાં જ હશો. આજે વાત કરશું આપણે ટ્રેક્ટરના સ્ટેબિલાઇઝરની, જે કંપનીને સુધાર કરવો જોઈએ. વિડીયોમાં બન્યા રહેજો. આ છે મહિન્દ્રાનું યુઓ ટેક પ્લસ ચારસો પાંચ D I four wheel drive. જોઈ શકો છો તમે આ સ્ટેબિલાઇઝર જે આ કંપની આલે છે, ચેન ટાઈપનું, આ વાંટાવાળું. એ મારે વરસ પછી જે પ્રોબ્લેમ આવી, રોટાવેટર, પ્લાવ, તોતા પ્લાવ, જે હેવી હેવી ઉપકરણો જોઈન કરતા અને કાટ લાગતા લાગી જતો, એટલે કેવું થયું, આમાં કાટના લીધે જામ થઈ જતું. એટલે તમને ખબર તો હશે કે રોટાવેટરમાં અલગ રીતના અને ટાઈટ લૂઝ રાખવું પડે, કલ્ટિવેટરમાં અલગ રીતના રાખવું પડે. અમે પણ ખેડૂત કેટલી વાર હેરાન થાય, વારંવાર ટાઈટ લૂઝ કરવાનું. એટલે હવે રોટાવેટર લઈને ગયા હોય, પછી કલ્ટિવેટર લઈને જવાનું હોય, હવે આમાં કીચડમાં ચોંટી ગયું હોય તો વારંવાર કેટલી વાર આના ફેરે ફેરે કરે. અને મેન વસ્તુ કે અમે તકલીફ એ છે કે ઝાટકા પડ્યા મોટમોટા હેવી હેવી ઉપકરણથી, તે છોલાઈ ગયા છે ઓટા. જોઈ શકો છો તમે, આ ઓટા છોલાઈ ગયા. તેના કારણથી આમાં એડજસ્ટ નથી થતું, લાંબુ ટૂંકું થતું નથી. તો હવે પછી રોટાવેટરમાં કેવું થાય, ટાઈટ ના રાખીએ આપણે, આમ ઝોલા મારે, તેથી ક્રોસ આમ સાઈડમાં જાય, તેથી ક્રોસ બહુ જાય છે અને વારંવાર અને એમ કરવું પડે. એટલા માટે પછી અમે જુગાડ કર્યો. મારી જોડે જૂના પડી રહેલા સ્ટેબિલાઇઝર, જોઈ શકો છો તમે આ. પણ આ પણ જો થોડા હલકા છે, તે ક્રેક આવ્યું છે, બધું ફાટી ગયું છે. થોડા હેવી લાવવા લાવવા પડશે. પણ આ તત્કાલિક ટેમ્પરવારી અમે લગાવ્યા છે જુગાડ કરીને. જોઈ શકો છો આ રીતનું પણ આમાં પ્રોબ્લેમ એ થઈ છે કે આ કંપનીએ સિંગલ આલ્યું છે, જેથી ઝાટકો પડ્યો તો આ બેન્ડ થઈ ગયું છે. હવે કંપની બીજા અધર મોડલમાં આલે છે, ચારસો પંચોતેર ટેક પ્લસ સિરીઝ મેં બધાય આ રીતના આલે છે સ્ટેબિલાઇઝર, અને એ જોરદાર આલે છે ટોપલિંગ જેવા. એટલે અહીંયા ટોપલિંગ આલે છે આટા જેવું, એટલે એડજસ્ટ જીરો જીરો કરવું હોય તો પણ થઈ શકે. અને અમે આ ડબલ સાઈડ આલે છે બે બાજુ, આ કેવું ડબલ છે એ રીતનું, જેથી તમારે મજબૂતી બની રહે. અને આ કેવું સાઈડમાં જતું રહેશે, જોઈ શકો છો. પેલું તમારે સીધું જ રહે, આ સિંગલ સપોર્ટ છે એટલે સાઈડમાં જતું રહે છે. એના કારણથી આ ઝાટકા પડે છે, અહીં બેન્ડ થઈ ગયું છે. એટલે પછી એડજસ્ટમાં કેવું થાય, એક સાઈડ વધારે ને એક બાજુ ઓછું થાય છે. એટલે હવે આને ખોલીએ આપણે, અને જો આ બાજુ પહેલાં બેન્ડ થઈ ગયું હતું તો મેં સીધું કરાવ્યું પ્રેસ પરથી, અને પછી સપોર્ટ માર્યા બે સાઈડ, જોઈ શકો છો. એટલે કંપનીને પ્લીઝ વિનંતી છે, ચારસો પાંચમાં કેમ નથી હાલતા, બધા અધર મોડલમાં હાલે છે, જે ચારસો પંચોતેરમાં હાલે છે, પાંચસો પંચોતેર પાંચસો પંચ્યાસીમાં હાલે છે, તો આમાં કેમ નહીં હાલતી? અને મારું તો એવું કહેવું, ઓપ્શનલ પર બધું હાલો તમે, ડબલ ડબલ ક્લચ હાલો ડ્યુઅલની બદલે, ડ્યુઅલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ હાલો. ઓપ્શનલ પૈસા આપવા તૈયાર છીએ, પણ તમે સુવિધા હાલો બધા જ મોડલમાં, જેથી જે ખેડૂતોને જોતું હોય જે વસ્તુ એ મળી શકે. પાછળથી પછી નવું નવું ફીચર્સ આવે છે તો પછી નવા અત્યારે હાલ માર ફીચર્સ જે જોતેલા એ હાલ માર નથી. અહીંયા અત્યારે બાર પ્રકારના પીટીઓ થઈ ગયા. જે પાવર સ્ટેરિંગ માર છે બતાવું તમને, અમે પાવર સ્ટેરિંગનો આ સિલિન્ડર મારે નીચો છે, જોઈ શકો છો. મારા લાયા પછી એક જ વર્ષમાં પાછો એ લોકોએ હાઇટમાં કરી દીધો અહીંયા આ, એટલે અને અહીંયા આ બોલ્ટ છે ત્યાં પાછળનો ભાગ, જેથી મારે આ સિલિન્ડર બદલવો પડે. એનું કારણ કે અહીંયા જે કીચડમાં અમે ઘાણીઓ મારીએ એમાં પાણીમાં ડૂબીને ચાલે, પ્લાવવાળું ખેતર હોય, પાણી બહુ ભરેલું હોય, તેથી અહીંયા ગેપ પડી ગયેલી, જેથી એલાઇનમેન્ટ અમે ગેપ પડી ગયું તો એ બબલિંગ મારતેલો વિલો આમથી આમ, એટલે મેં પછી સિલિન્ડર નવો નંખાયો આઠ હજારનો. એટલે કંપનીને પ્લીઝ રિક્વેસ્ટ છે કે આનું ડ્યુઅલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ આલો, જેથી એલાઇનમેન્ટ પણ સારું રહે અને બેલેન્સ સારું રહે એમ, અને હાઇટમાં આપો જેથી ખેડૂતોને આવું તકલીફ ના પડે. પછી બીજું એ છે કે અમે ડ્યુઅલ ક્લચ છે જે ચારસો પંચોતેરમાં હાલ કરી દીધા છે ડબલ ક્લચ, સેપરેટ ક્લચ અલગથી આવે. આમાં કેવું અડધો ક્લચ મારીએ, આ હાર્ડ બહુ છે આ અત્યારે હાલમાં અલગથી આ લીવર આ રીતનું આપી દીધું છે, એટલે વારંવાર પગ આપણે દબાવવું ના પડે. બીજું અત્યારે વોટર સેપરેટર આપી દીધું છે, એ સારું છે. એટલે પ્લીઝ ઓપ્શનલ પર બધું હાલો. હજુ એક લિફ્ટોમેટિક નથી જે સિંગલ બટનથી હાઇડ્રોલિક ઉપર નીચે થઈ શકે, અધર કંપનીઓ હાલે છે. એટલે મારું એવું કહેવું છે તમે ઓપ્શનલ રાખો, જે જે કસ્ટમાઇઝ કસ્ટમરને જે જોઈતું હોય.
આ સાપ આ બેરિંગના બીજી ત્રીજી ગઈ છે અમારે, એટલે આમાં સુધારો કરો પ્લીઝ. કાં તો સેન્ટર બેરિંગ ના આવે એવું કરો, કાં તો અધર કંપની આલે છે, ઇનબિલ્ટ આલે છે અંદર જ, એટલે એનો ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ વધી જાય, પ્લસ કે ઓઇલમાં ડૂબેલું રહે તેથી તમારો ઓઇલ સીલ જવાની પ્રોબ્લેમ ના આવે. આમાં સિંગલ સિલિન્ડર જે પાવર સ્ટીરિંગનો છે તેના કારણે થોડુંક હાર્ડ પડે છે. કાં તો પછી એનું સેપરેટ ઓઇલ આલો પાવર સ્ટીરિંગનું, કાં તો ડ્યુઅલ એક્ટિંગ આલો, તે સ્મૂથ ફરે. ચેનવાળું હોય તો તમારે અહીંયા ઓટા તમે ટાઈટ લૂઝ કરતો કરતો બહુ ટાઈમ બગડે તમારો. આ તમારે એક જ પિનથી એડજસ્ટ કંઈ થઈ શકે જેટલું તમારે પ્લે રાખવું હોય ઇમ્પ્લિમેન્ટમાં. કલ્ટિવેટરમાં તમારે પ્લે વધારે જોઈએ, નહીં તો તમે ટર્ન મારો તો છેડા સીધું સીધું જાય, ટર્ન ના વાગે, એટલે પ્લે વધારે જોઈએ. અને રોટાવેટરમાં કેવું તમારે ઓછું જોઈએ, ચાર પાંચ આંગળ જેટલું તમારે પ્લે જોઈએ, જેથી સીધું રહે તમારે શાફ્ટ, તો તમારા ક્રોસ જવાની બહુ ઓછી સંભાવના રહે. એટલે પ્લીઝ એ સ્ટેબિલાઇઝર ચારસો પાંચમાં પણ આપો, એક રિક્વેસ્ટ છે. પહેલાં મારા સિંગલ જ છે જેક, અત્યારે ડ્યુઅલ કરી દીધા છે, જો મારા સિંગલ જ છે. ને પ્લીઝ આ પાર્ટમાં પણ સુધારો આલો. મારા જો બે વર્ષમાં બે વર્ષ નતા થાય તૂટી ગયા, તો બીજા નંખાયા મેં બે બાજુ, કેમ કે બીજા લોંબા મળ્યા નતા તે બે બાજુ ટૂંકા શોર્ટ નંખાયા છે મેં. ઓપ્શનમાં સિંક્રો શટલ, સિંક્રો શટલ હાલે તો બહુ મજા આવે, એક જ લીવરથી આગળ પાછળ થઈ શકે, વારંવાર ગેરને તમારે છેડછાડ ના કરવું પડે. વિડીયો ગમ્યો હોય તો ખેડૂત ભાઈઓને શેર કરજો, લાઈક કરજો. મળીએ એક નવા વિડીયોમાં પછી. Bye bye.